ભાઈ પટેલ જ્યારે સુરતમાં હતા ત્યાં પણ અમે તપાસ સમયના કાર્યકાળ દરમિયાનના અધિકારીઓ સાથે વાત કરી છે તો એમનું માનસિકતા જ્ઞાતિવાદી જ છે ભૂતકાળમાં પણ એમને એ જ્યાં પણ સર્વિસ કરીને આવ્યા છે ત્યાં આ રીતની જ જ્ઞાતિવાદની છબી એમણે રાખી છે અને આમાં એમની કમિટીના જે સભ્ય સરદારધામમાં એક દિવસ પહેલા જે મોક ઇન્ટરવ્યુ રાખ્યા હતા એ હસમુખ પટેલના કહેવાથી જ આટલું બધું થયું હશે અને આટલા બધા ઉમેદવારોને અન્યાય થયો હશે એવું અમે માનીએ છીએ હસમુખ પટેલને પણ ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે તમારું ખાસ કહેવું એવું છે કે પટેલ સમાજની જ્ઞાતિને જ આ લોકો પ્રાધાન્ય વધારે આપે હસમુખ પટેલ એવું કે જેટલી પણ ભરતીઓ થઈ છે તમે ની લેશો સત્તરની લેશો અઢારની લેશો કે હમણાં બાવીસ ત્રેવીસ ની ભરતી લેશો એનું જો તમે વિશ્લેષણ કરશો તો તમને સ્પષ્ટ જ ખબર પડી જશે ટોપ ટેનમાં આવનારા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યુ કર્મચારીઓને નામે નપાસ કરવામાં આવ્યા છે જે નીચે હતા એમને મૌખિક ઇન્ટરવ્યુમાં સિત્તેર થી નેવું સુધીના માર્ક આપીને એમને પાસ કરવામાં આવ્યા એના પરથી સ્પષ્ટ ફલિત થાય છે કે આમના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ભરતીઓ થઈ છે એનો તપાસ કરવામાં આવે અને એમાં જે પણ લોકો જવાબદાર હોય એ કમિટી સહિત ચેરમેનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે સીધી